નમસ્તે, Navi Savar ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે મળી રહ્યા છીએ અશોકભાઈ ગોકળદાસ પટેલને. આ એક એવી વ્યક્તિ છે જેના હૃદયમાં માત્ર ગુજરાત કે ભારત માટે નહીં, સમગ્ર માનવતા માટે પ્રેમ અને સંવેદના છે. તેમના પિતાજી ગોકળદાસનું તો બહુ જ મોટું નામ અને બહુ જ મોટું કામ. એમના આ દીકરાએ જે વારસો છે, પ્રતિબદ્ધતાનો વારસો, એ વારસો બરાબર સાચવ્યો અને દીપાવ્યો. અશોકભાઈ, આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણે શરૂઆત કરીએ આપના પિતાશ્રીથી, કે આપના પિતાજીના નામનું તો અમદાવાદના પાદરમાં ગામ પણ છે. કોઈ વ્યક્તિના નામનું આખું ગામ વસ્યું હોય એ તો એમને એમ તો ન બન્યું હોય. તો અમારા પ્રેક્ષક મિત્રો સાથે આપના પિતાજીની થોડી વાતો કરો.
આપે જે જે વાત કરી ગોકળપુરા ગામ, એ મારા પિતાશ્રી ગોકળદાસ પટેલના નામ ઉપરથી પાડવામાં આવ્યું હતું. વાત એમ હતી કે ઓગણીસો બેતાલીસમાં અડાલજ પાસેના જમિયતપુરા ગામમાં ઠાકોર કુટુંબના બે ભાઈઓના જે કુટુંબો હતા તેમાં ઘણો અણબનાવ હતો અને એ સમયે લોકો વ્યસનો તરફ પણ ઘણા વળેલા હતા. ત્યારે મારા પિતાશ્રીની આ જુવાનીમાં તેમની સાથે એક પંચાયતની સ્કૂલમાં અભ્યાસ કરતા શંકરજી ઠાકોરે એમને વાત કરી કે ગોકળદાસ, અમારા કુટુંબમાં મારો અભ્યાસ નથી થઈ શકતો, અમારા ભાઈઓમાં એક રાગ નથી, સંપ નથી, તો તમે કંઈક આમાં એક રસ્તો કંઈક કાઢો અને અમારા કુટુંબો વચ્ચે સંબંધો જળવાઈ રહે, અમારો જે અભ્યાસ છે, અમારી કેળવણી છે, એ કેળવણી અમે કરવા માંગીએ છીએ અને એ યથાર્થ નથી થતી. એટલે મારા પિતાશ્રીને એક વિચાર આવ્યો, ઘણું મંથન કર્યું અને એ મંથન બાદ તે સમયે અમદાવાદનો રિલીફ રોડ પહોળો થઈ રહ્યો હતો, તેનો જે કાટમાળ હતો એ કાટમાળ એમણે વેચાતો ખરીદ્યો અને એ ખરીદીને અમદાવાદના નજીક આવેલું વડસર છે ત્યાં પોતે પોતાની રીતે જમીન ખરીદી અને એ જે અમદાવાદ શહેરનો કાટમાળ હતો એ આ નવા ગામમાં શણગારના રૂપે એમણે વસાવ્યો અને મકાનો અને એમને રહેવાનું બધી સગવડ એમણે ઊભી કરી અને એ ઠાકોરના એ કુટુંબને આ ગામમાં વસાવવામાં આવ્યા. આ ગામમાં જ્યારે નામ પાડવાની વાત આવી કે ગામનો વહીવટ કેવી રીતે કરવો, એનું નામ શું આપવું, ત્યારે ઠાકોર સમાજના જે લોકો ત્યાં ભેગા થયા હતા બધાનો જ આગ્રહ હતો, એટલા માટે શંકરજીની આગેવાનીમાં એ લોકોએ નક્કી કર્યું કે આ ગામનું નામ આપણે ગોકળપુરા જ રાખવું છે. એટલે આ રીતે એ સમયની અંદર એમણે આ ગામ વસાવેલું.
કેટલી સારી વાત છે. ગોકલદાસ ઉપરથી ગોકુળપુરા ગામનું નામ પડ્યું અને પાછું કનેક્શન રિલીફ રોડ સાથે પણ છે.
હા,
અમદાવાદ તો ઐતિહાસિક નગર છે આખા ભારતનું. આપના પિતાજી મોટા સમાજસેવક પણ હતા અને લેખક પણ હતા, તો એમણે જે પુસ્તકો લખ્યા છે એની પણ થોડી વાત કરો.
મૂળ તે વિદ્યાર્થી કાળથી જ મારા પિતાશ્રી ખૂબ જ તેજસ્વી હતા, પરંતુ જ્યારે ગામની સ્કૂલમાં છ સાત ધોરણનો અભ્યાસ કર્યો પછી આગળ અમદાવાદ શહેરમાં ભણવા માટે એમની પાસે જરૂર પૂરતા પૈસા અને આવવા જવાની કોઈ એમની પાસે સગવડ નથી. તેથી એમને એક બે મિત્રોએ વાત કરી હતી કે ગાંધીજી, તમારે અભ્યાસ કરવો હશે અને તું તેજસ્વી છું તો જરૂરથી તને મદદ રૂપ બની શકશે. એ દરમિયાન આઝાદીની મુવમેન્ટ ચાલતી અને ગાંધીજીનો એક સમાજમાં એક જબરજસ્ત પ્રભાવ હતો. મારા પિતાજી એક દિવસે ગાંધી આશ્રમ ગયા, ત્યારે કસ્તુરબા હતા તે શાક સમારતા હતા. પછી મારા પિતાજી ગયા, પગે લાગ્યા, બધી વાત કરી. ત્યારે ગાંધીજી અંદર કંઈ કામમાં હતા, બધું લેખ બધા કાગળો લખતા હતા. એમણે કલાક જેવો સમય પછી બહાર આવ્યા એટલે કીધું કે ભાઈ તું કેમ આવ્યો છું? એટલે એમણે એમની સાતમા ધોરણની જે માર્કશીટ હતી એ બતાવી અને કે સાહેબ, મારે આગળ અભ્યાસ કરવો છે, અમે ખાધે પીધે સુખી છીએ, અમે પાટીદાર કુટુંબમાંથી આવું છું, પણ મારી પાસે ભણવા માટે આગળ સગવડ નથી. એટલે મહાત્મા ગાંધીજીએ એ જમાનામાં ગુજરાત વિદ્યાપીઠ જે હતી એ મને લાગે છે કે હાલનું જે આ કોંગ્રેસ ભવન છે એની બાજુમાં કોઈ ભાડે એક બંગલો મહાત્મા ગાંધીએ તે સમયે રાખેલો અને ત્યાંથી એમને મને લાગે છે કે કંઈ સ્કોલરશીપની વ્યવસ્થા એમના માટે કરી આપી હતી.
હા, બરાબર છે.
મેટ્રિક્યુલેટ થયા બાદ એમનો સમગ્ર ગુજરાતમાં પહેલો નંબર આવેલો. એ આખા તે સમયે મુંબઈ રાજ્ય અને ગુજરાત બધું એક હતું. એ સમયે મેટ્રિક્યુલેશન પરીક્ષામાં he was a first. અને ત્યારબાદ એ અભ્યાસ આગળ કરવાનું વિચારતા તો હતા, પણ તેમનો શિક્ષણ પ્રત્યેનો બહુ લગાવ હતો. એટલે એમના મનમાં હતી કે મારે સમાજમાં સારા વિદ્યાર્થીઓ, સારા બાળકોને કેળવણી આપી અને સમાજમાં આગળ વધે એવી એક એમના મગજમાં તમન્ના હતી. એટલે ફરીથી એ ગાંધીજીને મળ્યા. ગાંધીજી તો બહુ જ પ્રભાવિત થયા, એમનો પહેલો નંબર આવેલો.
એ દરમિયાન ગાંધીજીની મુવમેન્ટ જબરજસ્ત ચાલતી, એટલે એણે કહ્યું કે તું તારું અમે વિચારીશું, પણ તું આ મુવમેન્ટમાં પણ કોઈ કામ કર. એટલે ગાંધીજીના મગજમાં એ વખતે એક આઈડિયા હતો કે આટલો છોકરો બ્રિલિયન્ટ છે તો આપણે એનો કંઈક ઉપયોગ કરીએ. એટલે એમણે સત્યાગ્રહ પત્રિકાઓને વહેંચવાનું અને એનું થોડું થોડું આલેખન જે થાય છે એનો અભ્યાસ કરવાની સૂચના આપી. ત્યારબાદ ગાંધીજીએ એક બે વર્ષ પછી એમણે કહ્યું કે ગોકળદાસ, હવે તું થોડો અભ્યાસ, અરે તું સ્કૂલ કહેતો હતો કેળવણીનું કંઈક કરવું છે તો તું શું કરવા માંગે છે? એટલે મારા પિતાશ્રીને એક ખબર હતી કે ખોડિયાર રેલવે સ્ટેશન સામે બેરોનેટ શેઠ અમદાવાદના હતા, એમનો એક બંગલો હતો અને મહાત્મા ગાંધીજીને ખૂબ નિકટના સાથી હતા. આપણી આઝાદીની શરૂઆતમાં એમણે ઘણો આર્થિક સહયોગ પણ આ કુટુંબે બહુ આપેલો છે. મારા પિતાશ્રીને એમણે ચિઠ્ઠી લખી આપી ગાંધીજીએ અને એમને પેલું મકાન જે હતું ખોડિયાર સ્ટેશનની સામેનું, એ ખોડિયાર સ્ટેશન સામેનું એને ભાડે આપવા માટે વિનંતી કરી. એ કાગળ લઈને બેરોને શેઠ પાસે ગયા અને શેઠે કહ્યું કે ગાંધીજીની છે તો તારે જે રીતે વાપરવું હોય. પછી એમણે ત્યાં શાળાંત વર્ગોની સ્થાપના કરી. એ જમાનામાં સાત ધોરણ પાસ થાય એને શિક્ષક તરીકેની નોકરી મળતી હતી. એટલે વર્નાક્યુલર ફાઇનલના સૌથી પહેલા વર્ગો એમણે ખોડિયાર રેલવે સ્ટેશન સામે શરૂ કર્યા અને એક વિદ્યાર્થી બે, પાંચ, પચીસ, પચાસ, પાંચસો એમ એ જમાનામાં ઘણી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એમણે તૈયાર કર્યા. સાહેબ, નવાઈની વાત તો એ હતી કે મારા પિતાશ્રી બેરોને શેઠ પણ એટલા પ્રભાવિત થયેલા કે પછી તો એમણે એમનો જે પેલું ભાડું જે નક્કી કરેલું એ પણ એમણે કહે છે કે ના, તું આ સારું કેળવણીનું કામ કરે છે, એટલે એમને પ્રોત્સાહન આપ્યું. અને એમણે જ બેરોનેટ શેઠે એવું સૂચન કર્યું કે ભાઈ, તું આ ગ્રામ્યની પ્રજાને તું શિક્ષણ આપું છું, તમે થોડાક શહેરમાં પણ આવો. એટલે એમના સૂચનાથી એમને સરસ એમને માર્ગદર્શનથી એમને થોડીક જગ્યાઓ પણ મળી અમદાવાદ શહેરમાં અને આ શાળાંત વર્ગોના એમણે ક્લાસીસ શરૂ કર્યા. બાળકોને અમદાવાદ શહેરના અને ગુજરાતના અને મુંબઈ રાજ્યના સારા વિદ્યાર્થીઓ તૈયાર કરવાનું કામ કર્યું. એની સાથે સાથે એમનો એક ભૂમિયો નામનું જે પુસ્તક હતું એ પુસ્તક ખૂબ જ પ્રચલિત હતું અને એ જે વાંચે રમેશભાઈ એ વ્યક્તિ તરત જ પાસ થાય અને એનું એ પ્રમાણેનું જ્ઞાન વધે.
હમ.
એ પ્રમાણેના પુસ્તક એમણે આ ભૂમિઓ ગુજરાતમાં ઇન્ટ્રોડ્યુસ કર્યો.
વાહ.
એમણે પાટીદારોનો ઇતિહાસ પણ લખેલો.
હા, ગુજરાતના પાટીદારોનો ઇતિહાસમાં એમણે એક એક સોથી વધુ સંદર્ભ ગ્રંથોના એમણે સહારો લીધો હતો અને એ લેખન કાર્યમાં મારા જીવનની મેં શરૂઆત જો લેખન કાર્યની કરી હોય તો એમના માર્ગદર્શન હેઠળ આ ગુજરાતના પાટીદારોના ઇતિહાસમાં સહલેખક તરીકે પણ હું સહભાગી થયો હતો, એનું મને ગૌરવ છે.
એટલે તમે પણ નસીબદાર અશોકભાઈ કે આવા આવા પિતાજી આપને મળ્યા કે જે ગાંધીજી સાથે સીધી રીતે સંપર્કમાં આવ્યા હોય અને ગાંધી વિચારના માર્ગે એમણે આવું ઘણું બધું કામ પણ કર્યું હોય. હવે તમારી થોડી વાત કરો કે તમારો જન્મ તો અમદાવાદમાં જ,
હા, મારો જન્મ અમદાવાદમાં થયો અને મારું બાળપણ પણ અમદાવાદ શહેરમાં વીત્યું. મેં પ્રાઇમરી શિક્ષણ છે અમદાવાદની ન્યૂ હાઈસ્કૂલમાંથી પ્રાપ્ત કર્યું. ત્યારબાદ અમદાવાદની સરદાર વલ્લભભાઈ આર્ટ્સ કોલેજમાંથી હું ગ્રેજ્યુએટ થયો. સાથે સાથે મારા વિચારો ગાંધી વિચારોથી હું રંગાયેલો હતો, એટલે થોડીક સોશિયલ પ્રવૃત્તિ અને વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માટેના કાર્યો હું કરતો અને સામાજિક રીતે હું કાર્યોમાં જોતરાયેલો હતો.
અમેરિકા જવાનું કેવી રીતે બન્યું?
અમેરિકા મારા કુટુંબના અન્ય સભ્યો પહેલેથી ત્યાં હતા, એટલે મારે બ્લડ રિલેશનમાં હું ત્યાં અમેરિકા ગયો હતો. મારે બે દીકરી અને એક પુત્ર છે, એટલે એમના સારા કેળવણી માટે મારો આખો ગોલ એવો હતો કે બાળકોને સારી કેળવણી મળે અને તેઓએ સારું ગ્રેજ્યુએશન કર્યું અને એમના ફિલ્ડમાં આજે એ લોકોએ નામના મેળવી છે, એનું પણ મને ગૌરવ છે. એટલે મૂળ મારું અમેરિકા જવાનું કારણ મારા બાળકો પૂરતું સીમિત હતું.
અશોકભાઈ, તમે જ્યારે અમદાવાદમાં હતા ત્યારે પણ તમારી ભાવના કે બને એટલી જરૂરિયાતમંદ અને ગરીબોને મદદ કરવી, એ કામ તમે અહીંયા પણ કરતા હતા અને અમેરિકામાં ગયા એ પછી પણ તમે ગુજરાતમાંથી જે લોકો આવે એમને સતત મદદ કરતા હતા. તો આ જે તમારો સેવાનો ગુણ છે એની થોડી પ્રવૃત્તિની વાત કરો અને આ સેવાનો ગુણ તમને ક્યાંથી મળ્યો?
સેવાનો ગુણ મેં મારા કુટુંબમાં ઘરમાં જ જોયો, કારણ કે મારા માતા પિતા હતા ને એ આ સેવાકીય કામો પહેલેથી જ કરતા હતા, એટલે મારી નજરમાં પ્રાધાન્ય એ સેવા હતું. અને અમેરિકા જ્યારે હું ગયો ત્યારે મને શરૂઆતમાં મારો જે સમય હતો એ ખૂબ જ કપરો હતો, એટલે મને પણ લાગ્યું કે અમેરિકામાં હજારો માઇલ દૂર આપણે વસવાટ કરીએ છીએ અને કેટલી તકલીફો પડે છે આપણને, એટલે એ તકલીફોના કારણે આપણી જે કોમ્યુનિટી છે ઇન્ડિયન, ખાસ કરીને ગુજરાતીઓ અને ભારતીયો, એ સમૂહને આજે પણ ક્યારે પણ કોઈ પણ જાતની તકલીફ હોય તો પણ હું હર હંમેશ એમની સાથે રહું છું. હું અત્યારે હાલ ડલાસમાં રહું છું અને મારા આજુબાજુના ડલાસ સ્ટેટના જેટલી યુનિવર્સિટીઓ અને જે ઇન્સ્ટિટ્યૂટો છે એમાં ભારતથી આવતા વિદ્યાર્થીઓને મારાથી થાય એ તમામ હું મદદ કરું છું અને હર હંમેશ કરતો રહીશ.
ખૂબ સરસ. અશોકભાઈ, હવે મારે એક એવી વાત તમારી સાથે કરવી છે કે તમારા જીવનમાં અચાનક એક તોફાન આવ્યું. તમે આમ ખૂબ સરસ રીતે જીવન જીવતા હતા, પરિવાર સરસ રીતે અમેરિકામાં સ્થાયી થઈ ગયો હતો, સમાજ સેવાની તમારી પ્રવૃત્તિઓ સરસ રીતે ચાલતી હતી, તમે વર્ષના અમુક મહિનાઓ અમદાવાદ વતનમાં આવો, અમદાવાદમાં આવો, અહીંયા પણ પાછી ઘણી બધી પ્રવૃત્તિઓમાં ભાગ લો, પાછા અમેરિકા જાઓ, આમ બધું જ સરસ રીતે ચાલતું હતું. અને અચાનક એવું થયું કંઈક કે તમારા જીવનમાં જેની તમે કલ્પના પણ નહોતી કરી એવું બન્યું, પણ પ્રભુ કૃપાથી એમાંથી તમે બહાર પણ આવ્યા. તો મને અને અમારા પ્રેક્ષકો સાથે એ જે તમારા જીવનમાં આંધી આવી એની થોડી વાત કરો.
મને I think in April two thousand twenty one, yes, ત્યારે મને દાંતમાં દુખાવો થયેલો સામાન્ય, એટલે મેં પેઇન કિલરને એની ગોળી લીધી હતી, પણ બહુ કંઈ લાંબો ફેર ના પડે. એટલે મારી પુત્ર વધુ છે, she is a dentist, એટલે એણે મને કહ્યું કે daddy, this is a dental સર્જનને આપણે કન્સલ્ટ કરવું પડશે. અમારા ગ્રુપમાં છે એક મિસ્ટર ડેવિડ કરીને, એ ડેન્ટલ સર્જન હતા, એટલે એમને અમે કહ્યું, એટલે એને મને કહ્યું કે Mister Patel, I have to doubt that you have been cancer, I think so. અને કહે છે કે હું ગોડને પ્રે કરું તને ના પણ હોય. પછી એણે મારી બાયોપ્સી કરી, મારા દાંત પાડી દીધા અને બાયોપ્સીનો એકાદ વીક પછી રિપોર્ટ આવ્યો, એમાં દે ફાઇન્ડ કે you have a cancer. એટલે કુટુંબ ઉપર થોડો ઘણી બધી આફત આવી ગઈ. એટલે પછી આ આફતમાંથી બહાર નીકળવા માટે અમે અમારા એક મિત્ર હતા ડૉક્ટર કેતકીબેન દવે કરીને, એટલે એમણે કહ્યું કે અશોકભાઈ, આપણું પોતાનું કામ છે, એટલે આપણે ડૉક્ટર અજીતભાઈ દવેને મળી અને આપણે એમનું માર્ગદર્શન લઈને આગળ શું કાર્યવાહી કરવી છે એ અંગે વિચાર્યું. એટલે મેં કહ્યું કે યસ, આપણે એ બાબતે અમારી સાથે ચર્ચા કરી અને એમણે મને કહ્યું કે વિધિન વન વીક આપણે ડિસાઈડ કરીએ છીએ કે કયા સર્જન પાસે આપણે સર્જરી કરાવવી. એટલે એમણે મને ડેવિડ કેંગ કરીને ડૉક્ટર હતા અમેરિકન, ડલાસમાં, એમણે મારી સર્જરી કરવાનું નક્કી કર્યું. હવે રમેશભાઈ, અમેરિકામાં તો એવું છે ને કે સર્જરીની વાત આવે એટલે કદાચ મહિનાઓ જતા રહે. અહીં ઇન્ડિયામાં છે એવું નથી. ત્યાં એ લોકોને ઓપરેશન થિયેટર ક્યારે અવેલેબલ થાય, એના બીજો સ્ટાફ હોય એ અવેલેબલ ક્યારે થાય. એટલે મને અજીતભાઈએ એવી સલાહ આપી કે બે ચાર મહિના તો અશોકભાઈ થશે, it's not certain, હું તમને ચોક્કસ નહીં કહી શકું. પણ આ ડેવિડ કેંગ હતા એ બહુ જ બિઝી માણસ અને સખત એમનો બહુ પ્રભાવ ત્યાં ડલાસમાં હેડ એન્ડ નેક કેન્સરમાં જે અમેરિકામાં he is a leading guy. એટલે એમણે અમારે આ અજીતભાઈ દવેના પ્રયત્નોથી મારું એકાદ મહિનાની અંદર જ મારી સર્જરી કરવાનું ભગવાનના પ્રતાપે નક્કી થયું. મારી સર્જરી રમેશભાઈ એટલીસ્ટ બાર કલાકથી પણ વધુ સમય સુધી ચાલી અને તે દિવસ હતો twenty eight July two thousand twenty one. અઠ્યાવીસમી જુલાઈએ મારું ઓપરેશન એ લોકોએ કર્યું. મને એકાદ વીક રાખ્યો ત્યાં અને પછી અજીતભાઈની માર્ગદર્શન હેઠળ મને એક વર્ષ સુધી ઇમ્યુનોથેરાપીની મારે ટ્રીટમેન્ટ કરવી પડી, જેનાથી મારું શરીર નબળું પડતું ગયું હતું અને મારામાં અશક્તિ અને ઘણી બધી ઇન્ફેક્શનો થવા, એની આડઅસરો થવી એ પણ મારા શરીરમાં પ્રવેશેલું તે સમય દરમિયાન. પરંતુ ત્યારબાદ મારી જે મારું નિયમિત જે જીવન હતું એના કારણે યોગા છે, વ્યાયામ છે, સ્વિમિંગ છે, આ બધાને કારણે આજે સિત્તેર વર્ષે પણ હું પૂર્ણ સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયો. એ મારા મા બાપના આશીર્વાદ, તમારા જેવા મિત્રો, શુભેચ્છકો, એમની લાગણી, એમની દુઆઓ અને ભારત અને અમેરિકામાં મેં જો કોકને આ મદદ કરી હશે એ બધું જ મદદનું આ પરિણામ હોઈ શકે એવું હું અંગત રીતે માનું છું.
એકદમ સાચી વાત છે. અને હું પણ એવું માનું છું કે આમ તો એવું કહેવાય છે કે આપણે જે કર્મો કર્યા હોય, સંચિત થયેલા કર્મો પણ આપણે ભોગવવા પડતા હોય છે, અને પરંતુ જ્યારે સત્કર્મો કરીએ છીએ ત્યારે સત્કર્મોનો સીધો આપણા જીવન ઉપર પ્રભાવ પડે છે અને આપણે જે જે સહન કરવાનું આવે એ ઓછું આવે એવું પણ બનતું હોય છે. એટલે અશોકભાઈ, પછી તમે જે એક સરસ કાર્યક્રમ કર્યો એ પણ પ્રેરક બને એવો છે. તમે અમદાવાદ આવ્યા હમણાં અને તમે તમારા સ્વજનો, તમારા મિત્રો, તમારા સહૃદયો ને બધાને ભેગા કર્યા અને જેણે જેણે તમને આ લડતમાં મદદ કરી હતી, તમારી સાથે ઊભા રહ્યા હતા, તમને હૂંફ આપી હતી, એ બધાનું સન્માન પણ કર્યું અને એક ગીત સંગીતનો સરસ કાર્યક્રમ કરીને એક આખું બીજાને પણ કદાચ આવું નાનું મોટું કોઈક આવા પ્રશ્નોમાંથી એ લોકો પસાર થતા હોય તો એમને પણ બળ મળે એ પ્રકારનું જે તમે એક આખો અવસર યોજ્યો, આવો અવસર મેં જીવનમાં પહેલી વાર જોયો, તો એનો વિચાર કેવી રીતે આવ્યો હતો?
એનો વિચાર એવી રીતે આવ્યો કે ડૉક્ટર અજીતભાઈ દવે અને કેતકીબેન દવે છે ને, એ અમારા કુટુંબ સાથે એકદમ નજીકના સંબંધો છે. એમની એક એવી સલાહ હતી અમને કે મહેરબાની કરીને તમને આ કેન્સર થયું છે એવી જાણ કોઈને કરશો નહીં, સિવાય કે તમારા ઇમિડિયેટ રિલેટિવ્સ, ભાઈ, બહેન, વેવાઈ, તમારા નજીકના સગાઓને. અમારા કુટુંબે નિર્ણય કર્યો કે વાત સાચી છે. અજીતભાઈએ એવી સલાહ આપી, રમેશભાઈ, કે તમે જો ચર્ચા કરશો, લોકોને જાણ થશે તો અમેરિકા તો ઠીક છે, ભારતથી લોકો તમને ફોન કરશે અને એમાં કોઈક એવા દુઃખના સુખના પ્રસંગો, મૃત્યુના, કેન્સરથી થવાના પ્રસંગો તમારા સ્મૃતિપટ ઉપર આવશે અને તમારું મનોબળ ભાંગી પડશે. એટલે તમારે આપણે જે બેઠા થવાનું છે આ સર્જરીમાં, એમાંથી તમે સફળતા નહીં પામી શકો. એ મારો આ કેન્સરનો અનુભવ કહું છું. અને એમણે ગુજરાતીમાં સ્પષ્ટ ભાષામાં સાચી સલાહ આપી ડૉક્ટર અજીત દવે અને ડૉક્ટર કેતકીબેને. એટલે મેં અને મારા કુટુંબીજનોએ, રમેશભાઈ, એક નિર્ણય કર્યો કે આપણે કોઈને વાત કરવી નથી. આપ મારી સાથે ઘણા સ્નેહી છો, મારા અંગત સ્નેહીઓ છો આપ, તો પણ આપને પણ સુદ્ધા એ વાતની ગંધ આપવા દીધી નથી. માટે એવું મેં નક્કી કર્યું કે જ્યારે પણ હું ઇન્ડિયા જઈશ, આખો મારા મગજનો એક વિચાર હતો કે મારા મિત્રો, સ્નેહીઓ બધાને એકઠા કરીશ એક જગ્યાએ, એમને ખવડાવી પીવડાવીને જીવનનો આ મારા જે પુનર્જન્મ થયો છે એવું હું માનું છું, એ પુનર્જન્મનો જન્મની ઉજવણી કેવી રીતે કરવી, તો બધાને ભેગા કર્યા, ખવડાયું, આનંદ માણ્યો અને સંગીતના કાર્યક્રમના એનાથી મેં મારો આનંદ પણ ત્યાં વ્યક્ત કર્યો. અને એ દરમિયાન રમેશભાઈ કહું, હું એ વખતે વિચારતો હતો કે જો હું ભાગી પડીશ આજે તો મારો જે આ પ્રસંગ છે એ આનંદનો કરવાનો છે, એને બદલે શોક સભામાં આખો જશે. એટલે મારું મનોબળ પણ મેં મજબૂત રાખ્યું હતું. અને એ દિવસે પણ હું જે પણ કેન્સરનો જંગ જીતીને આવ્યો હતો એની મેં મિજબાની મારા હોમટાઉન અમદાવાદ શહેરમાં મારા સંબંધીઓ, મારા મિત્રો, મારા સ્નેહીઓ સાથે કરવી એવું મેં અમેરિકાથી મેં અને મારા કુટુંબના સભ્યોએ નક્કી કર્યું. અને એની ફલશ્રુતિ રૂપે અમદાવાદ શહેરમાં મેં આવીને એપ્રિલ માસમાં આ કાર્યક્રમનું આયોજન કર્યું.
અને હું પણ એ કાર્યક્રમમાં ગયો હતો. એટલો સુંદર કાર્યક્રમ, પ્રેમ અને સંવેદનાથી ભરેલો કાર્યક્રમ હતો. એ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને ગીત સંગીત પણ હતું. અને અશોકભાઈએ આખો બધાને સ્ટેજ ઉપર વારા બધાને વારાફરતી બોલાવી અને એમના નજીકના મિત્રોનું સન્માન પણ કર્યું હતું. એટલે એમાંથી પ્રેરણા લેવાનું મન થાય કે આપણા જીવનમાં આપત્તિ તો આવે, તો એ આપત્તિમાંથી બહાર પણ નીકળી શકાતું હોય છે. અને અશોકભાઈના જીવનમાંથી એ શીખવાનું કે પોઝિટિવિટી, મનોબળ મનોબળ એમણે રાખ્યું અને જે સત્કાર્યો એમણે સતત કર્યા હતા એ પણ એમને એ સત્કાર્યોએ પણ એમને ખૂબ મદદ કરી. એટલે જે લોકો આ ઇન્ટરવ્યૂ જોઈ રહ્યા છે એમને મારી ખાસ વિનંતી છે કે જીવનમાં સત્કાર્યો કરવાનું ક્યારેય બંધ ન કરતા, એ બહુ જ જરૂરી છે. આપણે એકલા એકલા જીવીએ એનો કોઈ અર્થ નથી. બીજાને સુખી કરીને, બીજાને મદદ કરીને જીવવું એ પણ બહુ જ મહત્વનું છે.
હવે રમેશભાઈ, હું એક છેલ્લી પ્રેક્ષક મિત્રોને આપના થકી એક વાત કરવા માંગુ છું કે રમેશભાઈ જેવું વ્યક્તિત્વ છે જે પોઝિટિવ થિંકિંગ હંમેશા કરે છે. એમના દસેક પુસ્તકો આવ્યા છે. સમાજમાં પોઝિટિવિટીની અત્યારે હાલ અત્યંત જરૂરી છે. સાથે સાથે હું જેનાથી પીડિત થયો કેન્સર, તેથી હું આપના માધ્યમથી સૌ લોકોને, જે લોકો ખાસ કરીને ગુટખા તમાકુના વ્યસન તરફ છે, એમને મહેરબાની કરીને છોડી દેવાની વિનંતી કરું છું. એ તો ઠીક છે, પણ રમેશભાઈ આપણે પણ સાથે એક અભિયાન કરીએ અને તમારો સાથ સહકાર મને આ કેન્સર સામેની જાગૃતિમાં ઘણી સંસ્થાઓને બધા કરે છે, પણ આપનો એક પોઝિટિવિટી મારફતે આપણે પણ આમાં એક કામ સાથે રહીને કરીએ, બસ એવી જ એક આ જીવનની છેલ્લી અંતિમ મારી ઈચ્છા છે. અને આપનો સહકાર મને મળી રહેશે એમાં એ પણ મને ખાતરી છે.
હું હંમેશા તમારી સાથે જ છું અને આમ તો ઘણી બધી સંસ્થાઓ સાથે હું જોડાયેલો છું, પણ તમારા મનમાં આ વિચાર આવ્યો છે એ જાણીને હું બહુ રાજી થયો અને આપણે ચોક્કસ સાથે મળીને એક એવું અભિયાન શરૂ કરીએ કે લોકો આ આમાંથી વ્યસનોમાંથી બહાર આવે અને સાચું જીવન જીવે.
મુક્ત મુક્ત થાય, જીવે, બસ.
મારે એક હવે છેલ્લો સવાલ એ કરવાનો છે કે હું આપના વેવાઈ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી કેશુભાઈ પટેલનું જીવન ચરિત્ર લખી રહ્યો છું, તો મોકો એ પણ છે કે તમે કેશુભાઈ પટેલ સાથેના તમારા સ્મરણો યાદ કરો તો એનું પણ દસ્તાવેજીકરણ પણ થઈ જાય અને મને પુસ્તક લખવામાં મદદ પણ કરે.
હા, ઘણા બધા છે એમની સાથેના. લગભગ છેલ્લા પંદર એક વર્ષથી મારા સંપર્કો આવ્યા બાદ એટલા બધા સંસ્મરણો છે જે અહીંયા આપણે કદાચ વિસ્તૃત રીતે નહીં કરી શકીએ, પણ એ મારી દ્રષ્ટિએ કેશુભાઈ પટેલ એ રાજકારણના માણસ જ નથી. એટલા પ્રેમાળ દિલવાળા માણસ, અને મને તો એમ લાગે છે કે એ રાજકારણમાં આવ્યા કેવી રીતે, કારણ કે આજની જે આ પરિસ્થિતિ છે એમાં એમના જેવું વ્યક્તિત્વ મેં અત્યારના હાલના રાજકીય કોઈ પુરુષમાંથી પણ જોયું નથી. એવા નિષ્ઠાવાન કેશુભાઈને ગુજરાત અને દેશ હર હંમેશ યાદ કરશે. અને આપ જે આ બધા વિશે લખી રહ્યા છો એમાં જ્યાં જ્યાં મારી મદદની જરૂર હશે અને મારી સાથેના જે સંસ્મરણો છે એ પણ તમારી સાથે હું શેર કરીશ જરૂરથી. રમેશભાઈ,
આપનો ખૂબ ખૂબ આભાર અશોકભાઈ. આમ એકદમ દિલથી કહું કે તમારા જેવા વ્યક્તિનું હોવું અને એમાંય અમારા મિત્ર તરીકે હોવું એ અમારા જીવનનો પણ એક ધન્ય પ્રસંગ છે કે અશોકભાઈ પટેલ અમારા મિત્ર છે. એટલું સહજ વ્યક્તિત્વ, એ પારદર્શી વ્યક્તિત્વ અને સતત પ્રેમ કરનારું અને સમાજ માટે કામ કરનારું વ્યક્તિત્વ. ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ કે તમને નિરામય દીર્ઘાયુ આપે અને તમે તમારા પરિવાર માટે, તમારી પોતાની જાત માટે અને સમાજ માટે સુંદર જીવન જીવતા રહો.